હીરા બુર્જ, માની મમતાની એક સત્ય ઘટના. હીરા નામની એક ભરવાડણ હતી. તેના પરિવારમાં વૃદ્ધ સાસુ અને લાડકો પુત્ર બાલ્યા એમ કુલ ત્રણ વ્યક્તિ જ હતા. પરિવારનો બધો બોજ હીરા માથે હતો. હીરાનું ગામ છત્રપતિ શિવાજી મહારાજની રાજધાની રાયગઢની તળેટીમાં હતું. હીરા પહાડી ચડી રાયગઢમાં પ્રવેશી દૂધ વેચી સાંજે ઝડપથી ઘેર પહોંચતી. બાલ્યાને દૂધ પીવડાવતી, રમાડતી. બાલ્યાની ખુશીમાં માતાનો આનંદ સમાઈ જતો. બંનેને જોઈ વૃદ્ધ સાસુ ખુશ થતા. એકવાર હીરા દૂધ વેચવા રાયગઢ ગઈ. એ વખતે ત્યાં કોજાગીરી ઉત્સવ ચાલતો હતો. હીરા એ ઉત્સવની ઉજવણી જોવામાં એવી તલ્લીન થઈ ગઈ કે રાયગઢના દરવાજા બંધ થયાનો તેને ખ્યાલ ન રહ્યો. મોટા તોતિંગ ખીલાવાળા ભારે દરવાજા બંધ થવાનો અવાજ સાંભળીને હીરા દોડી, પણ ત્યાં તો દ્વારપાળોએ દરવાજા બંધ કરી દીધા. હીરા ઘણું કરગરી વારંવાર વિનંતી કરી. બાલ્યાની ચિંતામાં એ રોવા લાગી. છતાં દ્વારપાળોએ કહ્યું, શિવાજી મહારાજની આજ્ઞા વગર હવે દરવાજો ખોલી નહીં શકાય. કાલે સવારે દરવાજો ખુલશે. આજની રાત કોઈ સંબંધીને ત્યાં રોકાઈ જા, કાલે જજે. હીરાનું શરીર કસાયેલું હતું. તેણે નિરાશા ખંખેરી નાખી. બાલ્યાનું રડતું મુખ તેને યાદ આવ્યું. દ્વારપાળ માતાની મમતાને નહીં સમજી શકે એવું તેને લાગ્યું. એ ચૂપચાપ કિલ્લાની દિવાલ તપાસતી આગળ વધી. તેણે નિર્ણય કરી લીધો હતો, ભલે દિવાલ ચડીને બીજી બાજુ ઉતરવાનું જોખમ ખેડવું પડે, મારે જવું છે એ વાત નક્કી છે. હીરાનો નિર્ણય મક્કમ હતો. પોતાના બાળક માટેના પ્રેમને લીધે હવે તેને રાયગઢની ઊંચાઈ કે કિલ્લાની દિવાલના કારમાં ચઢાણનો ડર ન હતો. દિવાલની બાજુએ ફરતા ફરતા પૂર્વ તરફની બાજુએ હીરા અટકી. પાસેની ઝાડીમાં તેણે બોઘરણું સંતાડી દીધું અને કિલ્લાની દિવાલ ચઢવા લાગી. હીરા મહા મહેનતે ઉપર પહોંચી. નીચે જોયું ત્યાં તમ્મડ આવે એવી ઊંચાઈ હતી, પણ એ હિંમત ન હારી. બાલ્યાનું નિર્દોષ મુખ તે યાદ કરતી અને તેનામાં શક્તિનો સંચાર થતો. એ કિલ્લાના કાંગરા વટાવી બહારની બાજુએ ઉતરી. ધીરે ધીરે કિલ્લાની દિવાલ પૂરી થઈ અને પહાડનો ઢોળાવ શરૂ થયો. એકવાર તેનો પગ લથડ્યો અને બાલ્યા કહી એ લથડી પડી, પણ ઝાડીના સહારે અટકી ગઈ. હવે તો થોડી પહાડી જ બાકી હતી. બાલ્યા, હું આવું છું એમ બોલતી બોલતી હીરા સહી સલામત નીચે ઉતરી. તેના વસ્ત્રો ફાટ્યા, હાથ પગ માથે ઉજરાડા પડ્યા, છતાં સદભાગ્યે એ ઘરે પહોંચી ગઈ.
બાલ્યાને ભેટી હીરા ચોધાર આંસુએ રડી. બાલ્યા પણ માતાને વળગી પડ્યો. બીજે દિવસે સવારમાં હીરાને બહારથી દૂધના બોગરણા સાથે કિલ્લાના પ્રવેશ દ્વાર પાસે જોઈને દ્વારપાળો નવાઈ પામ્યા. તેમણે હીરાને રોકી અને પૂછ્યું, બહાર નીકળી કેવી રીતે? તેમણે તપાસ કરી. હીરા કોઈ ગુપ્ત માર્ગે બહાર ગઈ હશે એવી દ્વારપાળોને શંકા ગઈ. તેમણે હીરાને શિવાજી મહારાજ સમક્ષ રજૂ કરી. શિવાજી મહારાજે વિનયપૂર્વક હીરા પાસેથી બધી વિગત જાણી અને એ સ્થાન બતાવવા જણાવ્યું.
હીરા બધાને લઈ પૂર્વ તરફની દિવાલે આવીને ઊભી રહી. શિવાજી મહારાજના આદેશથી તે કિલ્લાના દિવાલ પર ચડી ઉપર પહોંચી ગઈ. ત્યાંથી નીચે ઉતરવાની તેની હિંમત ચાલી ગઈ. શિવાજી મહારાજે કહ્યું, કાલે તું ઉતરી હતી તો આજે કેમ નથી ઉતરી શકતી? હીરાએ કહ્યું, મહારાજ, કાલે તો મારા પુત્રને મળવાની ઝંખનામાં હું ઉતરી હતી. આજે હવે હું એ શક્તિ ક્યાંથી લાવું? મહારાજ અત્યંત ખુશ થયા. તેમણે કહ્યું, હીરા, તારામાં માની મમતા છે અને સાથે એક વીરાંગનાનું શૌર્ય છે. તું બહાદુર સ્ત્રી છો. હું તારું સન્માન કરતા આનંદ અનુભવું છું. બીજે દિવસે દરબારમાં હીરાનું યોગ્ય સન્માન કરવામાં આવ્યું અને હીરાની યાદમાં જે જગ્યાએથી હીરાએ કિલ્લાની દીવાર ઓળંગી હતી ત્યાં દિવાલને ઊંચી લઈ બુર્જ બનાવવામાં આવ્યો અને તેનું નામ હીરા બુર્જ રાખવામાં આવ્યો. હીરાની મમતાની, બહાદુરીની અને હિંમતની યાદ આપતો હીરા બુર્જ આજે પણ રાયગઢમાં મોજૂદ છે. જો તમને અમારો આ પ્રસંગ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી અમને પ્રોત્સાહિત કરવા વિનંતી. ધન્યવાદ.